નમસ્કાર, અમારી વિશેષ રજૂઆતમાં આપનું સ્વાગત છે. હું છું વિશાલ. It happens only in India. ભારતમાં ગમે તે થઈ શકે, કોઈ એવી ચીજ નહીં હોય જેમાં ભેળસેળ નહીં થતી હોય. એમ કહીએ કે ભારતમાં તો ખાદ્ય પદાર્થોમાં ભેળસેળનું એક સુવ્યવસ્થિત કૌભાંડ જ ચાલે છે. પરિસ્થિતિ એવી છે કે દિવસની શરૂઆત જ ભેળસેળવાળી ચીજ વસ્તુના ઉપયોગથી થાય છે અને લોકો માટે જાણે જીવન જીવવું આકરું બની ગયું છે. પૈસા કમાવાની હોડમાં ભેળસેળિયાઓ ઝેરી કેમિકલનો બેફામ ઉપયોગ કરી રહ્યા છે. ખ્યાતનામ કંપનીની મેગીએ માર્યા, ચાઇનીઝ ચોખાનો હોબાળો થયો. શાકભાજી, ફ્રૂટ્સ એવી કોઈ ચીજ નથી જેમાં બેફામ કેમિકલનો ઉપયોગ થતો ન હોય. ભેળસેળિયાઓને કોઈ ડર નથી, કારણ કે ફૂડ ઇન્સ્પેક્ટરોની મિલીભગતથી ભેળસેળિયાઓ લોકોના શરીરને ખતમ કરી રહ્યા છે અને સરકાર છે કે જેને લોકોના સ્વાસ્થ્યની કોઈ પડી જ નથી. ત્યારે આ જ વિષય પર જોઈએ અમારી વિશેષ રજૂઆત, ગળાકાપ ભેળસેળ. ચાઇનીઝ ચોખા યાદ છે ને? ચાઇના એટલે ડુપ્લિકેટ. ચાઇનાવાળા ગમે તે કરી શકે. ચાઇનાવાળાઓએ આપણા દેશમાં ઘણી ડુપ્લિકેટ ચીજો ઘુસાડીને ઘૂસણખોરી કરી છે, પરંતુ આ ચાઇનાવાળા ચીજ વસ્તુઓમાં જ નહીં, પરંતુ હવે તો ખાવાની ચીજોમાં પણ ડુપ્લિકેશન કરીને આપણા સ્વાસ્થ્ય સાથે ચેડા કરી રહ્યા છે. આજે અમે આપને એક એવો વિડીયો બતાવવા જઈ રહ્યા છે જેમાં ચાઇનાવાળાઓએ ડુપ્લિકેટ કોબીજ બનાવ્યા હોય. જી હા, ડુપ્લિકેટ કોબીજ તૈયાર કરી નાખ્યું છે ચાઇનાવાળાઓએ.
કેમિકલનો એક જ ચમચો અને બસ તૈયાર થઈ ગયું છે કોબીજ. આ વિડીયો જોઈને કદાચ તમે ચોંકી ગયા હશો. તૈયાર થયેલ કોબીજનો દડો જોઈને, તેને સુધારીને આ ડુપ્લિકેટ કોબીજને જોતા તમે એમ પણ બોલી જશો કે અસલી કોબીજ કરતા તો દેખાવે આ કોબીજ સારું લાગે છે, પરંતુ આ કેમિકલ કોબીજ છે, ખૂબ જ ઝેરી છે. બની શકે કદાચ આપણા બજારમાં વેચાઈ રહેલા કોબીજ પણ આવા હોઈ શકે છે. કદાચ આ વાત સાંભળીને આપને ખટકો લાગશે, પરંતુ જો મેગીમાં ભેળસેળ થતી હોય, ચાઇનીઝ ચોખા આવી ગયા હોય, તો પછી બજારમાં ચાઇનીઝ કોબીજ કેમ નહીં? દિલીપ ત્રિવેદી સાથે બ્યુરો રિપોર્ટ, GSTV.
અંગ્રેજીમાં એક બહુ સારી કહેવત છે, "An apple a day keeps the doctor away." એટલે કે દરરોજ એક સફરજન ખાઓ અને ડોક્ટર્સથી દૂર રહો. પરંતુ શું ખરેખર સફરજન એવા આવે છે ખરા જે સફરજન શરીરને ફાયદો કરે? કદાચ આપ સાંભળીને ચોંકી જશો કે આજકાલ બજારમાં જે સફરજન આવે છે તે સફરજન ખાશો તો ફાયદો તો નહીં થાય, પરંતુ પેટમાં મીણ જરૂરથી જામી જશે.
લાલ ચટાક સફરજન જોઈને મોંમાં પાણી આવી જાય. એવું જ લાગે કે આવા લાલ ચટાક સફરજન ખાઈએ તો તંદુરસ્ત બની જવાય, પરંતુ આ તમારો વહેમ છે. સ્ટીકર લગાડીને બ્રાન્ડેડના નામે વેચાતા લાલ ચટાક સફરજન હકીકતમાં તો ઝેર છે. હવે તમે જે જોશો તે જોઈને ચોંકી જશો, કારણ કે લાલ ચટાક સફરજનની હકીકત આપની સામે આવી રહી છે. સફરજન પર છરી ફરી અને સામે આવી હકીકત. કેટલા મોટા પ્રમાણમાં સફરજન પર મીણ મારવામાં આવ્યું છે. આ મીણથી સફરજનને લાંબો સમય સુધી રાખવા માટે ભેળસેળિયાઓ લોકોના શરીરની પરવા કર્યા વિના મીણ લગાવીને સફરજનને વેચે છે અને આ જ મીણ સાથેના સફરજન લોકો તંદુરસ્તી માટે સારા સમજીને ખાતા હોય છે. સફરજન પર મીણ લગાવવાની આ વાત ખૂબ જ જાહેર થયેલી વાત છે. આમ છતાં સરકાર કે આરોગ્ય વિભાગ કોઈ પગલાં ભરતા નથી અને લોકો નિર્દોષ ભાવે આવા સફરજન આરોગતા રહે છે. દિલીપ ત્રિવેદી સાથે બ્યુરો રિપોર્ટ, GSTV.
ફળોનો રાજા એટલે કેરી. ગરીબ હોય કે અમીર હોય, ઉનાળાની સિઝનમાં કેરી જરૂરથી ખાય છે, પરંતુ આ કેરી ઝેરી છે. ટૂંક સમય ટૂંકા ગાળામાં મોટો નફો રળી લેવા માટે કેરીના વેપારીઓ કેરીને કાર્બાઇડના ઉપયોગથી ઝેરી બનાવી દે છે. આપણે ત્યાં તો સૌ કોઈને ખબર છે કે કેરી કાર્બાઇડથી જ પકવવામાં આવે છે, પરંતુ શા માટે સરકાર કે આરોગ્ય વિભાગ આવા ભેળસેળિયા વેપારીઓ પર કડક પગલાં ભરતું નથી?
કેરી, આ કેરીને કેરી કહેવી કે ઝેરી કહેવી કોઈ ઝાઝો ફરક નથી. ઉનાળાની સિઝન બરાબર શરૂ પણ ન થઈ હોય ત્યાં જ બજારમાં પીળી થઈ ગયેલી પાકી કેરીઓ દેખાવા લાગે છે.
હકીકતમાં કેરીને પાકતા ખૂબ જ લાંબો સમય લાગે છે અને કેરી પાકી પણ જાય તો આખી પીળી નથી થતી હોતી, પરંતુ બજારમાં દેખાતી મોટા ભાગની કેરી આખી પીળી હોય છે. આ કેરીને જોઈને કોઈના પણ મોંમાં પાણી આવી જાય, પરંતુ મસ્ત દેખાતી કેરી પાછળ કાર્બાઇડનું ઝેર દર વર્ષે લોકોના શરીરને ખોખલું બનાવી રહ્યું છે. આપણે ત્યાં દર વર્ષે ઉનાળાની સિઝનમાં કેરી આવે એટલે આરોગ્ય વિભાગ થોડા સમય માટે નામ પૂરતા કેરીના વેપારીઓને ત્યાં કાર્બાઇડથી પકવેલી કેરીઓનો જથ્થો પકડે. બહુ બહુ તો કાર્બાઇડથી પકડેલી કેરીનો નાશ કરી નાખે. કાર્બાઇડથી કેરી પકવતા વેપારીઓને નજીવો દંડ ફટકારે અને બસ, કામગીરી પૂરી. બસ, આપણે ત્યાં કાયદાની આ જ બલિહારીના કારણે એક પણ ભેળસેળિયા વેપારીઓને કાયદાનો ડર નથી. તેમને ખબર છે, લોકોને ગમે તેવું ઝેર ખવડાવીશું, બહુ બહુ તો દંડ થશે, ભરી દઈશું. પરંતુ જો સજા થાય અને કડકમાં કડક સજા થાય તો જ આ રીતે ફળોને ઝેરી બનાવવાનું કારસ્તાન અટકી શકે. દિલીપ ત્રિવેદી સાથે બ્યુરો રિપોર્ટ, GSTV.
ખાદ્ય પદાર્થો અંગે તમને સાવધાન કરતી અમારી આ વિશેષ રજૂઆત આગળ પણ જારી રહેશે. સમય થયો છે બ્રેકનો, લઈએ એક બ્રેક.
Welcome back. Oxytocin આ શબ્દ કદાચ સામાન્ય લોકો માટે નવો છે, પરંતુ ભેળસેળિયાઓ માટે આ શબ્દ નવો નથી. ભેળસેળિયાઓ ઓક્સિટોસિનનો ભરપૂર ઉપયોગ કરે છે, તેના ઇન્જેક્શન મારે છે અને આ જ ઇન્જેક્શનના ઉપયોગથી શાકભાજી અને ફ્રૂટનું કદ પણ વધી જાય છે.
વિવિધ જાતના શાકભાજી. ક્યારેક તમે શાકભાજીનું કદ જોઈને ચકિત થઈ જતા હશો કે આટલી મોટી દૂધી, આટલા મોટા કદના તરબૂચ. તો કદાચ આપ જાણીને ચોંકી જશો કે ભેળસેળિયા વેપારીઓ લગભગ દરેક શાકભાજી અને ફ્રૂટમાં ઓક્સિટોસિન નામનું એક ખતરનાક ઇન્જેક્શન મારતા હોય છે. આ ઇન્જેક્શન એવું છે જેનાથી શાકભાજી અને ફળોનું કદ વધી જાય છે. તરબૂચ હોય તો લાલ ચટાક બની જાય છે. ઓક્સિટોસિન ઇન્જેક્શન માનવ શરીર માટે ખૂબ જ ખતરનાક છે. આ વાતની જાણ આરોગ્ય વિભાગને હોવા છતાં આરોગ્ય વિભાગ કોઈ પગલાં લેતું નથી અને ઓક્સિટોસિનનો ઉપયોગ બેરોકટોક રીતે થઈ રહ્યો છે. દિલીપ ત્રિવેદી સાથે બ્યુરો રિપોર્ટ, GSTV.
ઓક્સિટોસિનના ઇન્જેક્શન તો આપે જોયા, પરંતુ તેનો ખરેખર ઉપયોગ શું છે? બજારમાં વેચાતા કેળા હોય કે બીજા કોઈ પણ ફ્રૂટ, તેને પકવવા માટે બીજી કઈ કઈ દવાઓનો ઉપયોગ થાય છે? ખાસ કરીને શાકભાજીને પકવવા માટે પ્રતિબંધિત દવાઓનો ઉપયોગ થઈ રહ્યો છે.
બજારમાં વેચાતા કેળા જે ઉપરથી પીળા દેખાય છે, પણ અંદરથી બેસ્વાદ, કાચા તથા ગઠ્ઠા થયેલા હોય છે. આ પ્રકારના કેળા કેમિકલથી પકવેલા કેળા હોય છે. આ પ્રકારના કેળા બજારમાં બે રોકટોક વેચાઈ રહ્યા છે, ત્યારે આ પ્રકારના કેળા વિશે ફૂડ વિભાગ કે જવાબદાર વહીવટી તંત્રના અધિકારીઓને ખબર ન હોય તેવું શક્ય નથી. કેમિકલ કેળાનો કારોબાર કરવા દેવા માટે રીતસરના સેટિંગ હોય છે અને આરોગ્ય વિભાગ કે ફૂડ ઇન્સ્પેક્ટર તરફથી કોઈ પગલાં ભરાતા નથી. શાકભાજીને પકવવા પ્રતિબંધિત ઓક્સિટોસિન, હિટકુલાન, અનુગોર, રોગોર, મિલકુલાન બ્લૂમ તથા રનટેક્સ તથા ટેગાપેન 39 વગેરેનો ઉપયોગ કરાઈ રહ્યો છે. ભારત સરકારના જીએસઆર 282E 16 જુલાઈ 1996 મુજબ ઓક્સિટોસિનના ખુલ્લા વેચાણ સામે પ્રતિબંધ લદાયો છે. આમ છતાં વેચાણ થઈ રહ્યું છે. ઉપરાંત અનેક દવાઓ કેળા, પપૈયા કે અન્ય ફળો એક દિવસમાં પાકી જાય તે માટે વપરાઈ રહી છે. ખાસ કરીને કેળાની વાત કરીએ તો આગલા દિવસે સાવ કાચા કેળા જે લીલી છાલ ધરાવતા હોય છે તે 12 કલાકમાં પીળા અને પાકી જતા હોય છે, જેને બીજા દિવસે બજારમાં ઉતારાય છે. કેમિકલ યુક્ત દ્રાવણમાં કેળાને ઝબોળ્યા બાદ તેને ઠંડકમાં 12 કલાક મૂકી દેવાથી તે પાકી જતા હોય છે. કેટલાક કેમિકલ એવા છે જેનો ઉપયોગ ફળો અને શાકભાજીમાં કરવામાં આવે છે. કેમિકલથી વ્યક્તિને બ્લડ પ્રેશરથી લઈને કેન્સર સુધીના રોગ થઈ શકે છે. ઓક્સિટોસિન એક એવું હોર્મોન છે જે માથાના હાઇપોથેલેમસ નામના ભાગમાંથી નીકળે છે. આમાં જોવા મળતા સોડિયમ કણોના કારણે મહિલાઓની પ્રજનન ક્ષમતામાં વૃદ્ધિ થાય છે. ઉપરાંત તે માતાના દૂધમાં પણ વધારો લાવે છે. આનો ઉપયોગ ડોક્ટરો દ્વારા પશુઓના પ્રસવ સમયે પણ કરવામાં આવે છે. તેમજ જરૂર જણાય તો દૂધમાં વધારો કરવા પણ આ દવા વપરાય છે. પરંતુ બજારમાં હાલ આ દવાનો ઉપયોગ ફળો તેમજ શાકભાજીમાં ખુલ્લેઆમ કરાઈ રહ્યો છે. દિલીપ ત્રિવેદી સાથે બ્યુરો રિપોર્ટ, GSTV.
અમારી આ અવેરનેસ ફેલાવતી વિશેષ રજૂઆત આગળ પણ યથાવત રહેશે. સમય થયો છે એક બ્રેકનો, લઈએ એક બ્રેક.
Welcome back. શાકભાજી, ફળ, દૂધ, ઘી, લગભગ દરેક ચીજોમાં થતી ભેળસેળ આપે જોઈ લીધી. ત્યાં સુધી કે ડુપ્લિકેટ કોબીજ પણ તમે જોઈ લીધું. હવે અમે આપને બતાવવા જઈ રહ્યા છીએ રસોડાના મરી મસાલાની હકીકત. રસોઈમાં સ્વાદ માટે ઉપયોગમાં લેવાતા આ મરી મસાલા હકીકતમાં મોતના મસાલા છે.
મરચા, હળદર અને ધાણા જીરું આ વસ્તુ એવી છે જેનો ઉપયોગ દરેક ઘરમાં થાય છે. ત્યારે મસાલામાં કેવી રીતે અને કઈ રીતે ભેળસેળ થાય છે તે જાણીને આપ ચોંકી જશો. હળદર મરચામાં અને ધાણા જીરુમાં કલરની ભેળસેળ થાય છે, જેમાં મરચામાં સૌથી વધુ ભેળસેળ થાય છે. ઓઇલ સોલ્યુશન કલરથી ભેળસેળને અસલ દેખાડવાનો પ્રયત્ન કરવામાં આવે છે. આ પ્રકારનું કલરનું મિશ્રણ આરોગ્ય માટે ખતરનાક સાબિત થાય છે. કેન્સર સુધીના રોગ પણ થઈ શકે છે. જો કે હવે ભેળસેળની ટ્રીક બદલવામાં આવી છે. અગાઉ મરચામાં વેર મિશ્રણ થતો હતો, મહદઅંશે લાકડાનો છોલ પણ ઉપયોગ થતો હતો, તેમજ અન્ય ખાદ્ય પદાર્થ નાખી ઓઇલ સોલ્યુશન કલર નાખીને લાલ ચટાક બનાવી નાખવામાં આવ્યું હતું. હવે આ રીત આઉટ ઓફ ડેટ થઈ ગઈ છે. ભેળસેળ પારખી ન શકાય એવી કરામત કરવામાં આવે છે. ક્વોલિટી મિશ્રણ એ નવી ટ્રીક છે. સારી બ્રાન્ડના મરચામાં લોકલ ચાલુ મરચાની ભૂકી મિશ્રણ કરી નાખવામાં આવે છે. આ ઉપરાંત મરચાના ડીટિયા, સડેલા મરચાને દળીને સારી બ્રાન્ડમાં ભેળસેળ કરી નાખવામાં આવે છે. મરચાની જેમ હળદરમાં પણ મોટા પાયે ભેળસેળ કરવામાં આવે છે. હળદરને દળી નાખ્યા બાદ તેમાં માપસર ચોખાનો લોટ ભેળવી દેવામાં આવે છે. બાદમાં તેમાં ફૂડ કલર મિશ્રણ કરી નાખવામાં આવે છે. હળદરની સુગંધ વધારવા માટે એસેન્સનો ઉપયોગ કરવામાં આવે છે. પીળાશ પકડવા માટે ઇન્ડસ્ટ્રીયલ કલર નાખવામાં આવે છે. ધાણા જીરું તેની સુગંધથી જ ઓળખાઈ જાય છે. આમ છતાં એવી કરામતથી ભેળસેળ કરવામાં આવે છે કે ગમે તેવો પારખું હોય તો પણ થાપ ખાઈ જ જાય. ધાણા જીરુમાં કેવી રીતે ભેળસેળ કરવામાં આવે છે એ પણ સામે આવી ગયું છે. ધાણામાં ખાખરાના સુકાયેલા પાનનો એકદમ બારીક ભૂકો કરીને મિશ્રણ કરી દેવામાં આવે છે. ધાણાના ડાખરા પણ દળી નાખવામાં આવે છે. બાદમાં ધાણા જીરુના મિશ્રણમાં તેને ભેળવી દેવામાં આવે છે. ધાણાની સુગંધને બરકરાર રાખવા માટે તેમાં પણ એસેન્સ નાખવામાં આવે છે. આમ હવે દરેક ઘરના રસોડામાં ભેળસેળિયા મસાલા ઘૂસી ગયા છે. આમ છતાં ભેળસેળિયાઓ પર કોઈ લગામ લગાવવામાં આવતી નથી અને દર વર્ષે બે રોકટોક આ રીતના ભેળસેળિયા મસાલા ખુલ્લેઆમ વેચાતા રહે છે. દિલીપ ત્રિવેદી સાથે બ્યુરો રિપોર્ટ, GSTV.
સરકારના અધિકારીઓ અને આરોગ્ય વિભાગના પાપે લોકોને કેન્સર સહિતના ગંભીર રોગો થઈ શકે તેવા પ્રકારના કેમિકલો અને રસાયણોવાળા અખાદ્ય ચીજવસ્તુઓની, ખાસ કરીને ઘી, દૂધ, છાશ, માવો વગેરે દૂધની બનાવટની અન્ય વસ્તુઓમાં પણ બેફામ ભેળસેળ કરવામાં આવે છે. કોઈપણ જગ્યાએ શુદ્ધ અને ચોખ્ખું ઘી, દૂધ, મલાઈ, છાશ કે વગેરે વસ્તુઓ મળવી મુશ્કેલ છે.
ઘીમાં પામ તેલ, વેજીટેબલ ઘી અને કેટલાક દુકાનદારો તો ઘીમાં ઢોરની ચરબીની ભેળસેળ કરે છે અને તેમાં વાસ ન આવે તે માટે તેમાં સુગંધી એસેન્સ નાખવામાં આવે છે.
દૂધમાં પણ કેમિકલ, પામ તેલ, શેમ્પૂ, યુરિયા ખાતર અને અખાદ્ય પાવડરનું મિશ્રણ કરવામાં આવે છે. આ ઉપરાંત દૂધમાં સોયાબીન તેમજ શુદ્ધ ઘીમાં વેજીટેબલ ઘી તથા તેલની ભેળસેળ કરવામાં આવે છે. છાશ પણ મમરામાંથી બનાવવામાં આવે છે અને તેમાં ખટાશ માટે લીંબુના ફૂલનો ઉપયોગ કરવામાં આવે છે. મોટા ભાગના દૂધવાળાઓ તેમના ઘરે જ દૂધમાં ભેળસેળ કરી વેચાણ માટે લઈ આવે છે. સોયાબીન તેલ, વેજીટેબલ ઘીના ભેળસેળથી બેડ કોલેસ્ટ્રોલનું પ્રમાણ શરીરમાં વધે છે, જે હૃદય રોગની સમસ્યા નોતરે છે. ઉપરાંત એલર્જીક રિએક્શન અને પાચન તંત્રને લગતા રોગ, ગેસ્ટ્રાઇટિસ ડિસીઝ થવાની પણ પ્રબળ શક્યતા રહે છે. ખાદ્ય ચીજ વસ્તુ અને પદાર્થમાં ભેળસેળ સાબિત થાય તો નવા ફૂડ એક્ટ મુજબ જવાબદાર વેપારીને 10 વર્ષ સુધીની કેદની સજાની જોગવાઈ છે. દૂધ અને ઘીમાં થયેલી ભેળસેળના કેસમાં ખાદ્ય સાથે ખાદ્ય સામગ્રીની ભેળસેળ હોવાથી તેમાં જેલ સજાના બદલે રૂપિયા 5 લાખ સુધીના દંડની જોગવાઈ છે. જો કેમિકલ કે ઇન્ડસ્ટ્રીયલ કલર જેવી અનસેફની વ્યાખ્યામાં આવતું કૃત્ય થયું હોય તો દંડ ઉપરાંત 10 વર્ષ સુધીની કેદ થઈ શકે છે. આમ નવા ફૂડ એક્ટ મુજબ કાયદો તો બનાવવામાં આવ્યો છે, પરંતુ આ કાયદાનું પાલન કેટલી અસરકારકતાથી થાય છે તે સૌ કોઈ જાણે છે. દિલીપ ત્રિવેદી સાથે બ્યુરો રિપોર્ટ, GSTV.
મગ ચલાવે પગ. કઠોળ આ એક એવો પૌષ્ટિક આહાર છે જે દરેક લોકોએ આરવવો જરૂરી છે, પરંતુ ભેળસેળિયાઓએ હવે કઠોળને પણ બાકી નથી રાખ્યા. ભેળસેળિયાઓ કાળી નજર હવે કઠોળ પર પણ પડી ગઈ છે અને કઠોળમાં પણ થવા લાગી છે ભેળસેળ.
શરીરને પોષણ મળે તે માટે કઠોળ ખાવાની ડોક્ટર સલાહ આપતા હોય છે, પરંતુ ભેળસેળિયા વેપારીઓએ તેમાં પણ પોતાના અંગત સ્વાર્થ ખાતર ચકમકના પથ્થરો ભેળવીને લોકોના આરોગ્ય સાથે ચેડા શરૂ કર્યા છે. વેપારીઓ ગ્રાહકને અપાતા કઠોળમાં તોલમાપનું વજન વધારવા જુદા જુદા કલરના પથ્થર અને માટીનો ઉપયોગ કરવા લાગ્યા છે. મોંઘવારીનો માર આમ આદમી સહન કરી રહ્યો છે, સાથે ભેળસેળિયા વેપારીઓની ભેળસેળનો પણ ભોગ બની રહ્યો છે. આજે ખાદ્ય પદાર્થોની તમામ ચીજવસ્તુઓમાં ભેળસેળ થઈ રહી છે. તંત્રની આંખ આડા કાન કરવાની વૃત્તિથી ભેળસેળિયા વેપારીઓ બેફામ બની ગયા છે, જેનો ભોગ સામાન્ય પ્રજા બની રહી છે. કેટલાક ભેળસેળિયા વેપારીઓ કઠોળમાં ભેળસેળ કરી રહ્યા છે. કઠોળનો ભાવ પણ આસમાને પહોંચી ગયો છે, ત્યારે તેમાંથી વધુ નફો કમાવા માટે ભેળસેળિયા વેપારીઓ કઠોળનું વજન વધારવા વજનદાર પથ્થરોનો ઉપયોગ કરી રહ્યા છે. ચણા, મગ, અડદ, ચોળી, વટાણા જેવા કઠોળમાં આવા વેપારીઓ વિવિધ જુદા જુદા કલરના પથ્થર ભેળવી રહ્યા છે. ખાસ કરીને કઠોળમાં ચકમકના પથ્થરનો ઉપયોગ સૌથી વધુ થાય છે. તોલમાપમાં વજન વધારી વધુ નફો કમાવાની લાહીમાં લોકોનું આરોગ્ય આવા વેપારીઓ જોખમમાં મૂકી રહ્યા છે. કઠોળમાં લાલ ચોળીમાં લાલ રંગનો ચકમક પથ્થર, સફેદ ચોળીમાં સફેદ રંગનો ચકમક પથ્થર, ચણામાં લાલ પથ્થર, આ ઉપરાંત માટી વટાણામાં પણ ચકમકનો ઉપયોગ કરવામાં આવે છે. ચકમકનો પથ્થર પ્રથમ દ્રષ્ટિએ નજરે નથી ચડતો. ખાસ કરીને કઠોળમાં લાલ અને સફેદ ચકમકનો પથ્થર મેળવવામાં આવે છે. દિલીપ ત્રિવેદી સાથે બ્યુરો રિપોર્ટ, GSTV.
તો અમારી વિશેષ રજૂઆતમાં અત્યારે બસ આટલું જ. વધુ સમાચાર માટે જોતા રહો GSTV. નમસ્કાર.